માંડવી તાલુકાની ભોજાય પ્રાથમિક શાળામાં પંદરમી ઓગસ્ટના ઓગણએંસીમાં સ્વતંત્રતા પર્વની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. મુખ્ય અતિથિ વિશેષ તરીકે પરમ પૂજ્ય આદરણીય નરેશ મુનિ મહારાજ સાહેબ તથા ઓજસ મુનિ મહારાજ સાહેબ, ગામના પ્રથમ નાગરિક સરપંચ ઝવેરબેન મહેતા તથા એસએમસીના સભ્ય, ગ્રામ પંચાયતના હોદ્દેદારો તેમજ સમસ્ત ગ્રામજનોની ઉપસ્થિતિમાં ઉજવણી કરવામાં આવી હતી. કાર્યક્રમની શરૂઆતમાં ધ્વજવંદન સરપંચ ઝવેરબેન મહેતાના હસ્તે કરવામાં આવ્યું હતું. ત્યારબાદ શાળાના આચાર્ય ઇકબાલભાઈ સાટી દ્વારા મહેમાનોને શાબ્દિક આવકાર આપવામાં આવ્યું હતું. મુખ્ય અતિથિ તરીકે ભોજાઈ ગામના રત્ન પરમ પૂજ્ય નરેશ મુનિ મહારાજ સાહેબ, વ્યસન મુક્તિ અભિયાનના પ્રણેતા દ્વારા શાબ્દિક પ્રવચનમાં ગામના લોકોને દેશભક્તિ તથા એકતાનો સંદેશ આપવામાં આવ્યો હતો. શાળાના બાળકો દ્વારા વિવિધ પ્રકારના સાંસ્કૃતિક નૃત્ય, લોકગીત અને દેશભક્તિ ગીત પર વિવિધ કૃતિઓ રજૂ કરવામાં આવી હતી તથા સામાજિક નાટક અને આઝાદી દરમિયાન ઓગણીસો વીસથી લઈને ઓગણીસો સડતાલીસ સુધી બનેલ ઘટના પર દેશભક્તિનું નાટક પ્રસ્તુત કરવામાં આવ્યું હતું. રાષ્ટ્રીય પર્વની ઉજવણી નિમિત્તે ભોજાઈ ગામના રિટાયર્ડ એરફોર્સના અધિકારી હસમુખભાઈ ગાલા, જેઓ ઓગણીસો એકોતેરના ઓગણીસો નવ્વાણુંના યુદ્ધમાં જોડાયા હતા અને ત્યારે આઝાદીના પર્વ નિમિત્તે સરપંચ અને ઉપસરપંચ દ્વારા તેમનું સાલ ઉઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. માતૃશ્રી પાનબાઈ હર્ષી ખેરાજ નાગડા હસ્તે શ્રીમતી રમીલાબેન ઉત્તમભાઈ નાગડા દ્વારા બાળકો માટે શૈક્ષણિક કીટનું વિતરણ નરેશ મુનિ મહારાજ સાહેબ તથા ઓજસ મુનિ મહારાજ સાહેબના હસ્તે કરવામાં આવ્યું અને હસમુખભાઈ ગાલા દ્વારા બિસ્કિટનું વિતરણ કરવામાં આવ્યું હતું. દર વર્ષની જેમ આ વર્ષે પણ ગ્રામજનો દ્વારા બાળકો માટે ચોકલેટ અને ભાગ લીધેલ બાળકો માટે દાન સ્વરૂપે રોકડ રકમ આપવામાં આવી હતી. કાર્યક્રમના અંતે દેશ માટે પોતાના પ્રાણનું બલિદાન આપનાર સૈનિકો માટે મૌન પાળવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન શાળાના શિક્ષક બળદેવભાઈ મકવાણા, વ્યવસ્થા સોલંકી મેહુલકુમાર, મારા સુલતાન પ્રતિક ગોસ્વામી અને આભાર વિધિ શાળાના આચાર્ય ઇકબાલભાઈ સાટી દ્વારા કરવામાં આવી હતી. સમગ્ર કાર્યક્રમનો કવરેજ કચ્છ કેર ટીવી ન્યૂઝના પત્રકાર હીરાલાલ સંઘાર દ્વારા કરવામાં આવ્યું હતું. Report by Hiralal Sanghar, Bhojai.